દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal સોમવારે અયોધ્યા જશે. મુખ્યમંત્રી કેજરીવાલ અહીં રામલલાના દર્શન કરશે. કહેવામાં આવી રહ્યું છે કે દિલ્હીના મુખ્યમંત્રીની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ અયોધ્યા જશે. મુખ્યમંત્રી arvind kejriwal તેમના સમગ્ર પરિવાર સાથે સોમવારે ઉત્તર પ્રદેશના અયોધ્યા સ્થિત રામલલ્લાના મંદિરના દર્શન કરશે. તેમની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ તેમના પરિવાર સાથે રામલલ્લાના મંદિરે જતા જોવા મળશે. મુખ્યમંત્રી કેજરીવાલ તેમના માતા પિતા અને પત્ની સાથે રામલલ્લાના દર્શન કરશે. ગયા મહિને બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાનો અભિષેકનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અનેક વીવીઆઈપીઓએ ભાગ લીધો હતો. સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખરગે જેવા વિપક્ષી નેતાઓને પણ રામલલ્લા અભિષેકમાં હાજરી આપવા આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ કોંગ્રેસના નેતાઓએ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં આવવાની ઘસીને ના પાડી દીધી હતી. અભિષેકના થોડા દિવસો પહેલા જ્યારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પૂછવામાં આવ્યું કે શું તેમને આ કાર્યક્રમમાં ભાગ લેવાનું આમંત્રણ મળ્યું છે, તો મુખ્યમંત્રી કેજરીવાલે કહ્યું હતું કે તેમના તરફથી એક પત્ર આવ્યો હતો અને કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી આ દિવસ માટે તમારું શેડ્યુલ બનાવો. મુખ્યમંત્રી કેજરીવાલે કહ્યું હતું કે આ પત્રમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે લોકો તેમને કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવશે, પરંતુ કોઈ આવ્યું નહીં. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પણ તે સમયે કહ્યું હતું કે આમંત્રણથી કોઈ ફરક પડતો નથી, તે પરિવાર સાથે અયોધ્યા જઈ રામલલાના દર્શન કરવા માગે છે. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે તેમના માતા પિતા પણ રામલલાના દર્શન કરવા ઈચ્છે છે, તેથી અભિષેક કાર્યક્રમ પૂર્ણ થયા પછી તેઓ તેમના પરિવાર સાથે અયોધ્યા જશે અને રામલલાના દર્શન કરશે. મુખ્યમંત્રી કેજરીવાલે પણ ઘણી વખત પોતાને હનુમાન અને શ્રી રામના ભક્ત ગણાવ્યા છે. રામ મંદિરમાં ભગવાન શ્રી રામના અભિષેક પહેલા જ દેશ રામમય બની ગયો હતો. આમ આદમી પાર્ટી પણ રામની ભક્તિમાં ડૂબેલી જોવા મળતી. આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી હતી કે દર મંગળવારે દિલ્હીના મંદિરમાં સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવશે. આ પછી આતિશી, સૌરભ ભારદ્વાજ સહિત ઘણા આપ નેતાઓ મંદિરમાં પૂજા કરતા જોવા મળ્યા હતા. મુખ્યમંત્રી કેજરીવાલ પોતે પત્ની સાથે રોહિણી ગયા હતા અને સુંદરકાંડનો પાઠ કર્યો હતો અને પૂર્ણ ભક્તિ સાથે રામની પૂજા કરતા જોવા મળ્યા હતા. દિલ્હીના દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ લંગર શોભાયાત્રાનું પણ આયોજન કર્યું હતું.
राम राज का शंख बजा है अब।